DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ શિનોર ચોકડીથી નાનોદી ભાગોળ તરફ જવાના રસ્તા ઉપર જંગલી વેલાનું સામ્રાજ્ય તેમજ ગટરના ગંદા પાણીથી રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો દ્વારા વારંવાર સાફ સફાઈ કરાવવાનું આયોજન હાથ ધરવામાં આવતું હોય છે, પરંતુ સાફ સફાઈ થતી નથી. ત્યારે આજુબાજુ સોસાયટીના વિસ્તારો જણાવી રહ્યા છે કે ગટરના ગંદા પાણીને કારણે બહુ જ દુર્ગંધ મારી રહી છે, જેને લઈને આજુબાજુના રહીશો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ડભોઈ નગરપાલિકાના નગરસેવકોને માત્ર ફોટા પડાવવામાં રસ છે, પ્રજાના કામોમાં કોઈ રસ લાગતો નથી. અહીંથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો મેઇન રસ્તો પસાર થાય છે, ત્યારે આ રોડ ઉપરથી અવરજવર કરતા લોકોને પણ આ દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. જંગલી વેલાના સામ્રાજ્ય અને બંને બાજુ ગટરના પાણીની દુર્ગંધથી રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.